Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ ત્રણમાં આપણી નવીન સ્વાધ્યાયન પોથી જે આપવામાં આવેલી છે તેમાં ગુજરાતી વિષયનું પાઠ નંબર એક વાંદરાને વાંચતા ન આવડે, જે તમને ભાગ નંબર એકના પાના નંબર આડત્રીસથી બેતાલીસ ઉપર મળી જશે, જેનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પાઠ નંબર મિત્રો એક છે વાંદરાને વાંચતા ન આવડે, જેની અંદર પ્રશ્ન એક છે, હું વાંચીને લખું. મિત્રો, તમને પાઠ્યપુસ્તકના પાના નંબર બે પરની વાર્તા વાંદરાભાઈનું ઘરની શરૂઆતથી ખટપટે એક ઘર પાસે અચરજ જોયું વાક્ય સુધી વાંચો, પછી પ્રશ્નોના જવાબ લખવાના છે. તો એ વાક્ય તમે વાંચ્યું હશે. હવે આપણે પ્રશ્ન ઉપર જઈશું. પહેલો પ્રશ્ન છે, ખટપટ એટલે કોણ? તો ખટપટ એટલે વાંદરો. બીજું, નીચેનામાંથી ખોટા વાક્યની સામે ચોકડી કરવાની છે. તો અહીંયા મિત્રો પહેલું વાક્ય છે ખટપટ હુપાહુપ કરે, તો એ સાચું છે એટલે આપણે ત્યાં કહીશું કંઈ કરવાનું નથી. બીજું વાક્ય છે ખટપટ આખો દિવસ ઊંઘ્યા કરે, તો ત્યાં ખોટું વિધાન છે તો ચોકડી કરીશું. ત્રીજું, ખટપટને છાપરા ઉપર બેસવું ગમે, તો આ ખોટું વિધાન છે તો આપણે એને ચોકડી કરીશું. અને ચોથું, ખટપે ખટપટ એક ઝાડથી બીજા ઝાડ પર ફરતો રહે, તો આ સાચું વિધાન છે એટલે આપણે ત્યાં કંઈ કરીશું નહીં. હવે પ્રશ્ન ત્રણ, નમૂના મુજબ ખાલી જગ્યા પૂર્ણો. ઠંડી હોય તો શિયાળો હોય, કઈ ઋતુ ચાલે? તો કે શિયાળો. વરસાદ વરસે તો ચોમાસું ઋતુ ચાલે અને ગરમી પડે તો ઉનાળો ઋતુ કહેવાય. ચાર, વૃક્ષ માટે વાર્તામાં કયો શબ્દ વપરાયો છે? તો વૃક્ષ માટે વાર્તામાં મિત્રો ઝાડ શબ્દ વપરાયો છે. હવે આપણે પાંચમો પ્રશ્ન જોઈએ, તમને ઠંડી લાગે ત્યારે શું કરો છો? તો મિત્રો મને ઠંડી લાગે ત્યારે હું સ્વેટર પહેરું છું અને તાપણું કરું છું. પ્રશ્ન બે, હું ગીતા ગીત ગાતા ગાતા લખું, જે પાઠ્યપુસ્તકના પાના નંબર તેર પરનું ગીત ગાઓ અને પ્રશ્નોના જવાબ લખો. અહીંયા પહેલો પ્રશ્ન છે, બધી જ વાર્તા દાદીની જેમ આબેહૂબ કોણ બોલે છે? તો તે ટીકુબહેન બોલે છે. બીજો પ્રશ્ન છે, નીચેના વાક્ય સાચા છે કે ખોટા તે લખો. પહેલું છે, ટીકુબહેને તોફાન કરવું ખૂબ ગમે, તો આ વિધાન ખોટું છે. આપણે ખોટાની ચોકડીનું નિશાન પણ કરી શકીએ અથવા વિધાન ખોટું એવું પણ લખી શકીએ. બીજું, ટીકુબહેન સાથે મમ્મી પપ્પા પણ વાંચે છે, તો આ વિધાન સાચું છે, તો આપણે સાચું આવી રીતે પણ લખી શકીએ.
બરાબર? ચાલો, ત્રીજું, ટીકુબેનના ઘરે ત્રણ ચાર ચોપડી છે. ચાલો, આનો મિત્રો જવાબ તમારે મને કોમેન્ટ બોક્સમાં આપવાનો છે કે ટીકુબેનના ઘરે ત્રણ ચાર ચોપડી છે કે નહીં. જો હોય તો સાચું, ન હોય તો ખોટું. ચાર, ટીકુબેનની આંખો ખરાબ હોવાથી અજવાળામાં ખૂબ ગુમ થઈ ગયા, તો આ વિધાન ખોટું છે. ત્રીજું, નાનાથી મોટા એ ક્રમમાં ગોઠવીને લખો. તો મિત્રો જવાબ લખીએ, નાનામાં સૌથી ટીકુ આવે, પછી મમ્મી પપ્પા અને પછી દાદી, એ સૌથી મોટા, એટલે અહીંયા ચડતો ક્રમ ગોઠવવાનો છે. ચાર, લખો, જેને રંગ હોય તે રંગીન, તો જેને શોખ હોય તે શોખીન કહેવાય. પાંચ, અંધારાનો વિરોધી શબ્દ મિત્રો અજવાળું થાય. હવે પ્રશ્ન ત્રણ, મારો શોખ વિશે પાંચ વાક્ય લખો. તો મિત્રો અહીંયા તમારો શોખ અલગ અલગ હોય, આપણે પાંચ વાક્ય આ રીતે લખી શકીએ કે મને રમવાનો શોખ છે, હું અલગ અલગ રમત રમું છું, મારા વર્ગના તમામ મિત્રો સાથે રમત રમવાની મજા આવે છે, હું ક્યારેક મારા સાહેબ સાથે રમું છું, મને કોઈ પણ રમતમાં જીતવાની મજા આવે છે. પ્રશ્ન ચાર, હું ચિત્ર જોઈને લખો. અહીં મિત્રો પાઠ્યપુસ્તકના પાના નંબર ત્રણ પરનું ચિત્ર જોવાનું છે અને પ્રશ્નોના જવાબ લખવાના છે. પહેલો પ્રશ્ન છે, છાપરા પર કોણ બેઠું છે? તો છાપરા પર વાંદરો બેઠો છે. બીજું, આ ચિત્ર કઈ ઋતુનું છે? તો એ શિયાળો ઋતુની છે. ત્રણ, ઠંડીથી બચવા ચિત્રમાં લોકોએ કેવા કપડાં પહેર્યા છે? તો આપણે પાઠ્યપુસ્તકના ચિત્ર પર જોઈને જવાબ આપીએ તો ઠંડીથી બચવા ચિત્રમાં લોકોએ શાલ, મફલર, સ્વેટર, ટોપી, કપડાં પહેર્યા છે. ચાર, લોકો લાકડા સળગાવીને તેની ફરતે શા માટે બેઠા છે? તો ઠંડી ભગાડવા માટે. અહીંયા ડ છે એ વિધાન સાચું છે, એ વિકલ્પ સાચો છે. પાંચ, ચિત્રમાં કયા કયા રંગો પૂર્યા છે? મિત્રો ચિત્રમાં જોઈએ તો લીલો રંગ, ગુલાબી, કથ્થાઈ, જાંબલી, વાદળી વગેરે રંગો પૂર્યા છે. છ, ચિત્રમાં બતાવ્યા સિવાય બીજી કઈ રીતે ઠંડી ભગાડી શકાય? તો મિત્રો ચિત્રમાં બતાવ્યા સિવાય બીજી તાપણું કરીને, કસરત કરીને, દોડીને, હીટર વાપરીને પણ ઠંડી ભગાડી શકાય. હવે સાત, ચિત્રના આધારે નીચેના શબ્દો વિચારીને લખો. અહીં મિત્રો છો અને ખાલી જગ્યા રૂ, તો છો કરું, ક મૂકશો તો આખો શબ્દ બને છોકરું. ટો લખેલ છે, પી મૂકીશું તો ટોપી થાય. દરો લખેલો છે, વા મૂકી વા શબ્દ મૂકીશું, વા અક્ષર મૂકીશું તો વાંદરો થાય. મિત્રો અહીંયા મ લ તો ફ અને ર મૂકીશું તો મફલર થાય. ઝાડ તો ડ મૂકીશું તો ઝાડ થાય. લા ખાલી જગ્યા ડા તો ક મૂકીશું તો લાકડા થાય. ચાલો એવી રીતે આઠ, ચિત્રમાં માણસોને જોઈને ખટપટ ઠંડી ભગાડવાનું વિચારી રહ્યો છે, તો ઝાડ શું વિચારી રહ્યા હશે? ચાલો જવાબ જોઈએ. ચિત્રમાં માણસોને જોઈને ખટપટ ઠંડી ભગાડવાનું વિચારી રહ્યો છે, તો ઝાડ વિચારતા હશે કે મારી પાસે આવીને તાપણું કરે તો મને પણ ઠંડીથી રક્ષણ મળે.
પ્રશ્ન મિત્રો પાંચ, હું બનાવું. નીચેની જગ્યામાં તમારા ઘરનું ચિત્ર દોરી તેને ફરતે બાગનું ચિત્ર પણ દોરવાનું છે. તો ચાલો મિત્રો આપણે ચિત્ર જોઈએ. મિત્રો અહીંયા જે એક ચિત્ર આપેલું છે તમે જોઈ શકો છો, આ ઘરનું ચિત્ર છે અને એની બાજુ બાગનું ચિત્ર પણ તમારે દોરવાનું છે. તમે આ ચિત્રનો સ્ક્રીનશોટ પાડી અને તેની પ્રિન્ટ કાઢી અને તમારા મિત્રો તમારી સ્વાધ્યાયન પોથીમાં પણ લગાવી શકો છો, અથવા તમે આવું ચિત્ર તમારા જે ચિત્રપોથી છે એમાં પણ આ દોરી શકો છો. બરાબર? ચાલો હવે આપણે એના વિશે પ્રશ્ન જોઈએ તો કે ભાઈ આ મારા સપનાનું ઘર છે, મારું ઘર સુંદર છે અને મને ગમે છે, મારા ઘરની આગળ વૃક્ષો બગીચાઓ છે. નેક્સ્ટ, બગીચામાં હરિયાળી લોન છે, મારા ઘરની બારીઓમાંથી બગીચો દેખાય છે, ઘરના મુખ્ય દરવાજા સામે પણ લીલોતરી છે જેમાં મને બેસવાની મજા આવે છે, હું બગીચામાં ફળ ફૂલની કાળજી લઉં છું. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો આપણું સ્વાધ્યાયન પોથી છે એનો પાઠ નંબર એકનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. બરાબર? ખાસ તમારે અહીંયા મિત્રો તારીખ લખવાની છે અને અહીંયા શિક્ષકની સહી કરાવવાનું પણ ભૂલવાનું નથી. મિત્રો આપણી ચેનલની અંદર ધોરણ ત્રણના તમામ વિડીયોનું સોલ્યુશન મૂકી રહ્યા છે, એટલે જો તમારે જોવાનું બાકી છે તો ચેનલના પ્લેલિસ્ટમાં જવાનું છે અને ત્યાં જઈને ધોરણ ત્રણ સ્વાધ્યાયન પોથી સોલ્યુશન લખશો તો અહીંયા તમને બધા જ વીડિયો છે એ તમને મળી જશે. દરેક વિષયના એકમ કસોટીના પ્રશ્નપત્રનું સોલ્યુશન જોવાનું બાકી છે તો ચેનલના પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. પેપર પણ મિત્રો મોડલ પેપર મુકાઈ ગયા છે અને ઓરિજિનલ પેપર આવશે ત્યારે આપણે મિત્રો તમારું પેપર લેવા ગયા પછી આપણે તેનું સોલ્યુશન મૂકીશું, જેથી તમે ગુણ પણ તમારા ચકાસી શકો છો. તો આમ તમામ પ્રકારનું મટીરિયલ ધોરણ ત્રણનું આપણી ચેનલમાં મળી રહેશે. તો ખાસ તમે ચેનલમાં નવા છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનો પણ ન ભૂલતા.